એ વહુ, ઓમાય, તો જાય છે?
શાકભાજી લેવા જઉં છું.
તે કેમ આ જૂના કપડાં પહેરીને?
મમ્મી, જૂના કપડાં પહેરીને જઈએ ને તો સસ્તું શાક આપે.
આ ઊભી રહેતા.
હા, કેમ વાડકો?
લે આ વાટકો. આ વાટકો લઈને જા, એટલે ઘડી સમજી અને મફત શાક આલશે તને. જા હેડ.
હું પિયરથી આવી ગઈ.
શું કરવા આવી?
શું કીધું?
અરે, તું તારા ભાઈના લગ્નમાં ગઈ હતી તો કેવી છે તાર ભાભી?
ભાભી તો બહુ જ સરસ છે. તમને ખબર છે, મારી ભાભી ડોક્ટર છે.
પણ હમણાં તો એવું કીધું હતું, એ તો એન્જિનિયર છે ને.
કીધું તો અમને એવું જ હતું કે એન્જિનિયર છે, પણ આ તો ઘરે આવી ને એટલે ખબર પડી. કારણ કે મારા મમ્મી જ્યારે કંઈ કહે ને ત્યારે કે, તમને શું તકલીફ છે, તમને શું તકલીફ છે?
બે તને હજાર વખત મેં કીધું, તારે મારી વસ્તુને અડવાની નહીં અને મારી વસ્તુ અહીંથી લઈને અહીંયા બી તારે નહીં મૂકવાની. કેટલી તકલીફ પડે છે મને ખબર પડે છે?
પણ મેં તમારી કોઈ વસ્તુનું અડી જ નથી ને. એમાં પણ તમે કહો તો ખરા, તમે શું શોધો છો?
અરે, મારે વાસણ ધોવા છે, વાસણ ધોવાનો સાબુ મળતો નથી.
જાઓ જો, પેલા કબાટમાં પડ્યો છે સાબુ.
અડવાનું નહીં મારી વસ્તુના. હા.